આવતીકાલે છે ગણેશ વિસર્જનનો દિવસ. ત્યારે આવતીકાલે જે પણ ભક્તોએ ઘરમાં ગણપતિનું સ્થાપન કર્યું હશે તે શાસ્ત્રોક્ત વિધિને સંગ કરશે ગણપતિ બાપાનું વિસર્જન. ત્યારે કયા મુહૂર્તમાં કરવું ગણપતિનું વિસર્જન અને પાર્વતી નંદનને કયા મંત્રથી કરશો પ્રાર્થના, જાણીએ આજની ખાસ વાતમાં.
વિનાયકમ ગુરુમ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતીમ પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન ગણપતિ દાદાનું આવતીકાલે છેલ્લો દિવસ. ભગવાન ગણેશજી ચોથના દિવસે ભક્તોના ઘરે આવે છે અને અનંત ચતુર્દશીના દિવસે ભગવાનનું વિસર્જન કરવામાં આવે છે. મતલબ ભગવાન વિદાય લે છે. અને ભગવાન જ્યારે વિદાય લેતા હોય ત્યારે ભગવાનની જોડેથી આશીર્વાદ લેવો પણ જરૂરી છે. કોઈના ઘરે 1.5 દિવસ રહ્યા હોય, કોઈના ઘરે 3 દિવસ, કોઈ 5 રાખે, કોઈ 7 દિવસ, કોઈ 9 દિવસ, કોઈ 11 દિવસ ગણપતિને રાખતા હોય છે. જેવી શક્તિ ભક્તિ હોય તે રીતે ભગવાન ગણપતિ દાદાને બોલાવતા હોય છે. પરંતુ ભલે આપણે 3 દિવસ રાખ્યા કે 5 દિવસ રાખ્યા, પણ ભગવાનનો આ પર્વ તો અનંત ચતુર્દશીના દિવસે વિસર્જન થાય છે ત્યારે આ પર્વ પૂર્ણ થાય છે. અને ત્યાં સુધી ભગવાન ગણેશજીની આપણા ઘરે આપણે સ્થાપના કરી પૂજા કરતા હોઈએ છીએ. ઘણા લોકો મૂર્તિકાર કહેતા માટીની મૂર્તિ લાવીને પૂજા કરે છે અને ઘણા લોકો પોતાના ઘરમાં જે નાના ગણપતિ રોજ પૂજા કરતા હોય એની પણ પૂજા કરે છે. હવે રહી વાત કે ભગવાન ગણપતિ જ્યારે જતા હોય ત્યારે આપણે ભગવાન પાસેથી શું માંગવું જોઈએ. ઘણી વખત એવું કહેવાય કે જ્યારે માંગવાની વાત આવે ને ત્યારે ભગવાન ઘણી વખત ચિંતામાં પડી જાય, કારણ કે ભક્તો છે ને ભગવાનની જોડે એટલું મોટું લિસ્ટ મૂકી દે, હે ભગવાન મને સુખી કરજે, હે ભગવાન લગ્ન થઈ જાય, હે ભગવાન આમ થઈ જાય, હે ભગવાન આમ થઈ જાય, કેટલા બધા પ્રશ્નો એક સાથે લખી નાખે. ભગવાન વિચાર કરે કે આમાંથી મારે કયું પ્રશ્નનું સમાધાન કરવું. તો શાસ્ત્ર પ્રમાણે હંમેશા ભગવાન પાસેથી માગવું, એક જ શ્લોક બોલવો અને એક જ શ્લોકમાં ઘણું બધું માંગી લેવું. કેમ કે બહુ બધી અરજી કરીએ ને તો ભગવાન જ વિચાર કરે કે આમાંથી કયો મુદ્દો પહેલા હું એને આપું. પણ માંગવું કઈ રીતે ને એ પણ શાસ્ત્રમાં એનું નીતિ નિયમો લખેલા છે.
મિત્રો, ઘણી વખત આપણે પણ જોઈએ છીએ કે કોઈ આપણે જતા હોય હાઈવે ઉપર ને ચાર રસ્તા ઉપર ઘણી વખત કોઈ આપણી જોડે માંગવા આવે અને ઘણી વખત આપણે શું કરીએ છીએ, જ્યારે કોઈ આવે ને એટલે સીધો આપણે કાચ ચડાવી દઈએ છીએ અને ઘણી વખત આમ આડાઅવળું આપણે જોવા માંડીએ છીએ. રોજે રોજ આ આપણી સાથે થતું હોય, પણ ઘણી વખત કોઈક દિવસ એમાંથી એવો આવે કે કોઈ આપણી સામે આવે ને આપણી નજર એના ઉપર પડે ને આપણને દયા આવી જાય તો આપણે કાચ ઉતારીને કંઈક એને ભેટ આપીએ છીએ. આવું ક્યારેક બને છે. તેમ ઘણી વખત આપણે ભગવાનના મંદિરોમાં જતા હોઈએ છીએ અને ઘણા બધા ભક્તોની જેમ ભગવાન પણ કાચ ચડાવી દે પહેલાં તો કે આ રોજ રોજ કંઈક માંગવા આવે છે. પણ રોજ ભગવાનને કંઈક પ્રાર્થના કરો, રોજ મસ્ત ભગવાનને ખુશ કરો તો એ જ ભગવાન કાચ ઉતારીને વરદાન પણ આપે છે. કહેવાનો મતલબ કે ભગવાનની પાસે આપણે ભાવથી પૂજા કરીએ, ભાવથી પ્રભુની આરાધના કરીએ તો ભગવાન તમારા ભાવને જોઈને ચોક્કસ એનું પરિણામ આપે છે. ગણપતિ દાદાની સેવા આપણે કેવી કરી છે ભગવાન જાણે છે. ઘણી વખત આપણે જોઈએ છીએ કે ભગવાન ઘણા લોકો એ હૃદયથી પૂજા કરતા હોય છે અને ઘણા લોકો પોતે બતાવવા માટે પૂજા કરે છે કે જો હું મોટા ગણપતિ લાવું છું ને આમ કરું છું ને તેમ કરું છું, પણ અંદરથી જોવા જાય તો એ પૂજામાં બેસવાનો ટાઈમ એન્જોય ના હોય, પણ આયોજન બહારથી મોટા કરે. તો ઘણી વખત આવું બનતું હોય છે. રહી વાત ભગવાનની પૂજા કરવી હોય તો શાસ્ત્રના નિયમ પ્રમાણે હંમેશા ચાલવું, ચાહે ઘરમાં કરીએ કે મોટા ગ્રાઉન્ડમાં કરીએ, પણ હંમેશા પૂજા કરતી વખતે તમારી આસ્થા હૃદયની એકદમ સાચી હોવી જોઈએ. ભગવાનની ખાલી લોકોને બતાવવા માટે નહીં, પણ આપણે લોકો સરળતાથી ભગવાનની ભક્તિ કરી શકે એવું તમે કરી શકાય. અને શાસ્ત્રના નિયમ પ્રમાણે મૂર્તિ પણ ખાસ કરીને માટીની લાવવી જોઈએ, એની વિધિવત એની સ્થાપના કરાવવી જોઈએ, સવાર સાંજ એની આરતી થવી જોઈએ, ભગવાનનો મોદક અર્પણ પ્રસાદ અર્પણ કરવો જોઈએ, જાસૂદના પ્રિય પુષ્પ છે આપણે ભાવથી અર્પણ કરવા જોઈએ. મતલબ દરેક વસ્તુ ભાવથી પ્રભુ સ્વીકારે છે. રહી વાત આજના આપણે મેન જે શ્લોકની વાત કરવાની છે કે ભગવાન જ્યારે જતા હોય ત્યારે ભગવાનની ઈચ્છા હોય કે આ ભક્તોએ મારી આ પ્રકારે આવી ભક્તિ કરી છે, તો ભગવાનની ઈચ્છા થાય કે લાય હું કંઈક આપીને જઉં, કંઈક વરદાન આપું. પણ ભગવાન વરદાન આપવાનો વિચાર કરે ત્યારે ઘણા બધા આપણી ઘણી બધી ઈચ્છાઓ આપણે રજૂ કરી દઈએ એટલે ભગવાન દુવિધામાં આવે. તો શાસ્ત્ર એવું કહે છે કે માંગવું હોય ને તો શાસ્ત્રના હંમેશા એના શ્લોકોને યાદ કરીને માંગવું, જેથી માંગવામાં ક્યારેય ભૂલ ના થાય. ભગવાન મહેમાન બનીને આવે છે. જેમ આપણે અગર કોઈ મહેમાન આવે અને છોકરાઓ એમની જોડે બહુ જ આનંદ કરે, રમતા હોય, પછી મહેમાન જાય ને એટલે મહેમાન જતા જતા શું કરે, પાકીટ ખોલે, અંદરથી કંઈક ધન હોય, પૈસા હોય કે કંઈક વસ્તુ હોય છોકરાઓને આપતા જાય અને છોકરાઓને એની એ જ રાહ જોઈ રહ્યા હોય. તેમ આપણે પણ ગણપતિ દાદાના સંતાન જ છીએ, બાળકો જ છીએ અને આપણે ગણપતિ દાદાને બોલાયા છે તો દાદા જ્યારે જાય છે તે દાદાને પણ ઈચ્છા છે કે હું કંઈક આપું, પણ આપણે શું માંગવું એ આપણે શાસ્ત્ર જોડેથી જાણવું જોઈએ. શાસ્ત્રમાં લખ્યું છે કે માંગવું હોય ગણપતિ દાદાને તો એની નિયમ એવો છે કે બને ત્યાં સુધી ગણપતિ દાદા જ્યારે વિદાય લેતા હોય ત્યારે ગણેશજીના કાનમાં, અને એ પણ જમણા કાનમાં જઈને તમારે માંગવાનું. અને એ પાછું એક જ શ્લોકમાં, આ એક શ્લોક બોલી લેશો તો તમારે કંઈ માંગવાની જરૂર નથી, બધું આવી ગયું. એક એવો શ્લોક છે અને એ શ્લોક જ ખાલી બોલવાનો છે, એટલે તમારા બધા કાર્ય સિદ્ધ થઈ જશે. ઘણી વખત 10 વખત વસ્તુ કહીએ ને તો ગણપતિ દાદા વિચાર કરે કયું આપું, પણ આ એક જ શ્લોક બોલી દો એટલે એક નહીં, તમને ઘણા બધા લાભ થઈ જાય. હવે એક શ્લોકમાં અનેક વરદાન રહેલા છે. એ શ્લોક કયો છે જે તમારે ગણેશજીના કાનમાં બોલવાનો છે? શ્લોક છે નિર્વિઘ્નમ મમ સંસારમ નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા નિર્વિઘ્નમ ધનપુત્રાદિ ગણેશસ્ય પ્રસાદત. આ ખાલી શ્લોક એક બોલવાનો છે ગણેશજીના કાનમાં. ન ફાવે તો તમારે આ શ્લોકને લખી લેવાનો. ગણપતિજીને જ્યારે કાનમાં જ્યારે બોલો ત્યારે એક ચિઠ્ઠી હાથમાં રાખવાની અને એક શ્લોકને વાંચવાનો. બીજું કંઈક તમારે કહેવાની જરૂર નથી, કેમ કે તમે જે અરજી આપો છો એ સીધી સંસ્કૃત ભાષામાં જ અરજી છે. અને સંસ્કૃત ભાષા રસમુદ્વહતા ઉદારમિતિ અહમ પ્રકુર્મઃ સ્વાગતમ, એ સંસ્કૃત ભાષા જે છે એ દેવોની ભાષા છે. તો સંસ્કૃત ભાષામાં શક્ય હોય તો આ શ્લોક બોલી દેવાનો ગણેશજીના કાનમાં. અને આનાથી શું લાભ થાય છે એ પણ હું તમને કહું છું, કેમ કે શ્લોક બોલ્યા તો એનો મિનિંગ શું એ પણ ખબર હોવી જોઈએ. તો શ્લોક પહેલા તો લખી લો. નિર્વિઘ્નમ મમ સંસારમ નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા નિર્વિઘ્નમ ધનપુત્રાદિ ગણેશસ્ય પ્રસાદત. આનો અર્થ એવો થાય, ભગવાન ગણપતિને આપણે કહીએ છીએ નિર્વિઘ્નમ મમ સંસારમ, નિર્વિઘ્ન, હે ભગવાન ગણપતિ દાદા, મારા સંસારમાં એટલે કે મારા જીવનમાં કોઈ પણ જાતનું વિઘ્ન ન આવે. સમજો, એક જ શબ્દમાં ઘણું બધું કહી દીધું. ઘણા લોકો કે મારે તો ગાડી લેવામાં તકલીફ થાય છે ને ઘર લેવામાં તકલીફ થાય છે ને અહીંયા જાઉં છું તકલીફ થાય છે ને આ વસ્તુ કરું છું તકલીફ થાય છે ને એક નંબર માટે હું રહી ગયો ને બે નંબર માટે રહેવાઈ ગયું કે આ ઇન્ટરવ્યૂ આપું છું સફળ નથી થતો. મતલબ જે ઘણી બધી જે જીવનની જે વિઘ્ન છે તો એ વિઘ્નને ખાલી એક જ કડીમાં તમે ભગવાનને કહી દીધું નિર્વિઘ્નમ મમ સંસારમ, મારા જીવનના સંપૂર્ણ વિઘ્ન ભગવાન દૂર કરો. એટલે એક શબ્દમાં ઘણું બધું આવી ગયું. પછી બીજું એ શ્લોકમાં લખ્યું નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા.
વાણિજ્યમ કહેતા નોકરી કરતા હોય, વ્યવસાય કરતા હોય કે કોઈ ગમે તે બિઝનેસ હોય કે કંઈ પણ વ્યાપાર વ્યવસાય, કેમ કે કમાવાનું જે વ્યવસાયની જગ્યા છે તો એ જગ્યામાં પણ કોઈ જીવનમાં ક્યારે વિઘ્ન ન આવે. એટલે એક વખત એક શબ્દમાં કહી દીધું, મારા જીવનમાં કોઈ પણ જાતના વિઘ્ન ન આવે, નિર્વિઘ્ન મમ સંસારમ નિર્વિઘ્ન વાણિજ્યમ સદા. બીજું, મારા વ્યવસાયમાં ક્યારે તકલીફ ના પડે. અને ત્રીજો શબ્દમાં આગળ એવું કહ્યું, નિર્વિઘ્નમ ધનપુત્ર આદિ, નિર્વિઘ્નમ ધનપુત્રાદિ મતલબ મારા ધન અને પુત્રમાં પણ ક્યારે વિઘ્ન ના આવે. પુત્ર એટલે કોઈને સંતાન ના આવે, સંતાન આવવામાં બાધક થતી હોય, સંતાન થતું ન હોય તો એ પણ આવી ગયું. સંતાનથી પણ કોઈ દિવસ કષ્ટ ના પડે અને મારા છોકરાના જીવનમાં પણ ક્યારે કષ્ટ ના પડે. નિર્વિઘ્નમ ધન અને પુત્રાદિ એટલે કે પોતાનું પોતાના સંતાનનું પણ જોડે માગી લીધું. અને ધન, ધન કહેતા પાછું લક્ષ્મી પણ માગી લીધી. પૈસે ટકે પણ મને અને સંતાનોમાં પણ તકલીફ ન પડે. મતલબ એક જ શ્લોકમાં ઘણું બધું માગી લીધું. અને આવી અરજીઓની જલ્દીથી પહેલી ગણપતિ દાદા સ્વીકારે. ખાલી એક જ શ્લોક, બે લીટીનો શ્લોક, અને આ શ્લોકની અંદર બધું ઘણું બધું કહી દીધું. તો આ શ્લોક તમે લખી લેજો. અને છેલ્લે શ્લોકની છેલ્લે લીટી શું હતી? ગણેશસ્ય પ્રસાદ હતો. હે ભગવાન, જેમ પ્રસાદ અમે લઈએ છીએ તો આટલો પ્રસાદ મને આપો, મારા જીવનમાં નિર્વિઘ્ન, જીવનના વિઘ્ન દૂર થઈ જાય, વ્યવસાયમાં ક્યારે તકલીફ ન પડે, સંતાનમાં તકલીફ ન પડે અને પૈસે ટકે મને મારા સંતાનમાં કોઈ દિવસ આર્થિક નુકસાન ના થાય. એટલે આગળની પેઢીના ધનનું માગી લીધું. વિચાર કરો, શાસ્ત્રમાં એવું લખ્યું છે કે માંગવું હોય તો શાસ્ત્રને થોડું સમજો, તો કયા ભગવાન જોડેથી કઈ રીતે માંગવું એ સિસ્ટમથી તમે માંગો છો તો ચોક્કસ એના અનેક લાભ થાય છે. બાકી આપણે કાગળમાં લખી લખીને થાકીએ તો 10 પેપરમાં લખીને એટલી અરજીઓ તૈયાર થાય. ભગવાન ગણપતિ દાદા વિચાર કરે કે આટલી બધી અરજીઓનું શું કરવું, એટલે ધીરે ધીરે એક એક કામ પતાવતા કરતા આ એક જ શોર્ટકટ. તો શ્લોક જે છે બહુ જ શ્રેષ્ઠ શ્લોક છે અને આ શ્લોક ગણપતિ દાદાના કાનમાં તમે બોલી દીધો એટલે વાત પતી ગઈ. લખી લેજો આ શ્લોક. નિર્વિઘ્નમ મમ સંસારમ નિર્વિઘ્નમ વાણિજ્યમ સદા નિર્વિઘ્નમ ધનપુત્રાદિ ગણેશસ્ય પ્રસાદત. ખાલી આટલું બોલવાનું. ઘણા લોકોના મનમાં એવું થાય કે શાસ્ત્રીજી અમે તો 5 દિવસના ગણપતિ લાવ્યા છે ને અમે તો વિસર્જન કરી દીધું, હવે આ શ્લોકને અમે કઈ રીતે બોલીએ, આવો પ્રશ્ન થાય. પણ ચિંતા ના કરશો, તમારા ઘરમાં કદાચ નાની ગણપતિ દાદાની મૂર્તિ હોય ને તો એના કાનમાં બોલશો ને તો એ અરજી પહોંચી જશે. તમે કદાચ 2 દિવસના લાવ્યો, 3 દિવસના લાવ્યો, 5 દિવસ લાવ્યો, કદાચ એ ગણપતિના વિસર્જન થઈ ગયું, તમારે રહી ગયું છે આ શ્લોક બોલવાનું, તોય ચિંતા ના કરશો. કેમ કે ગણપતિ દાદાનું વિસર્જન કરવું, ગણપતિ દાદાનો તહેવાર જો પત્યો નથી, તો તમે તમારા ઘરના ગણપતિના જમણા કાનમાં બોલી દેશો આ શ્લોક તો પણ તમને એનો ફાયદો મળશે.
બસ દર્શક મિત્રો, આવી જાણકારી, સુંદર જાણકારી અને આવી જાણકારી પ્રાપ્ત થાય તો કેવલ આ તમારા કાર્યક્રમમાં એટલે કે ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર જ આવી જાણકારી પ્રાપ્ત થાય છે. અને સદૈવ તમારા બધાનો પ્રેમ બસ આવો જ અમને રહે અને તમારા મનમાં પણ આવા કંઈક નાના મોટા આવા પ્રશ્ન ઉદ્ભવિત થાય કે જે કદાચ જેનો જવાબ તમારી પાસે ન હોય તો ચોક્કસ તમે અમને ફોન કરજો અને તમારા મનના આવા જ પ્રશ્નોનું સમાધાન અમે આ ભક્તિ સંદેશ કાર્યક્રમના માધ્યમથી ચોક્કસ અમે કરતા રહીશું. મને આપી દો હવે રજા. જય ભગવાન.